દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, હવામાન સમાચાર વિશે માહિતી મેળવવાની છે તે પહેલા આપને જણાવી દઈએ કે ગુજરાત ઉપર અત્યારે એક પછી એક નવી વરસાદી સિસ્ટમો એક્ટિવેટ થતા ખાસ કરીને ખતરો મંડરાઈ રહ્યો છે, કારણ કે નીચે જોઈ શકો મિત્રો કે ભારતના દક્ષિણીય જેટલા પણ ભાગો છે, અહીંયા નીચાણવાળા વિસ્તારો કે જ્યાં બંગાળની ખાડી આવેલી છે, અરબ સાગર વિસ્તાર આવેલો છે, ત્યાં દરેક ભાગોની અંદર મિત્રો આપ જોઈ શકો કે અત્યારે લો પ્રેશર અને એક હાઈ સર્ક્યુલ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતું અહીંયા દેખાઈ રહ્યું છે. નીચેના મિત્રો ભાગો જોઈ શકો તો આ આપણો અરબ સાગર છે અને બીજી તરફ આ બંગાળની ખાડીના વિસ્તારો છે. આ બંને વિસ્તારો જે છે તે નવી નવી સિસ્ટમોથી ઘેરાઈ ગયા છે, જેને લઈને હવે બે હજાર પચીસનું સાલ શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે જાન્યુઆરી મહિનાની અંદર મિત્રો બે હજાર પચીસ કેવું જોવા મળવાનું છે, તારીખ એક જાન્યુઆરીથી લઈને ત્રીસ જાન્યુઆરી વચ્ચે કેવું વાતાવરણ જોવા મળવાનું છે અને ખાસ કરીને મિત્રો ઉત્તરાયણ સુધી એક તારીખથી લઈને દસ તારીખ વચ્ચે જે છે તે જાન્યુઆરી મહિનાને લઈને હવામાન ખાતાની કેટલીક નવી આગાહીઓ પણ સામે આવી છે. તો આ દરેકે દરેક આગાહીઓ વિશે વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તેની સાથે સાથે મિત્રો ગુજરાતના કેટલાક ભાગોની અંદર વાતાવરણમાં જે છે તે પરિવર્તન આવી શકે. નવું વર્ષ બે હજાર પચીસ શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે નવા વર્ષે શું શું બદલાવો થવાના છે, કયા કયા ચેન્જીસ જોવા મળશે હવામાનની અંદર, તેના વિશે મિત્રો વિસ્તારથી આપણે સમજવાનું છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે આ વિડીયોમાં આપણે શરૂઆતમાં જે છે તે માવઠા વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો વાવાઝોડાને લઈને કેટલાક સમાચાર જે આવી રહ્યા છે તેના વિશે વાત કરીશું અને ત્યારબાદ અંતમાં હવામાનના નિષ્ણાંતો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા કેટલીક નવી આગાહીઓ મિત્રો સામે આવી રહી છે. તો આ દરેક મુદ્દાઓ વિશે મિત્રો આપણે ધ્યાનપૂર્વક સાંભળવાનું છે અને જાણવાનું છે કે ગુજરાતમાં ખરેખર આવનારા દિવસોમાં વાતાવરણ જે છે તેમાં શું શું પરિવર્તનો આવી શકે, ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો માવઠા આવશે કે નહીં અને ખાસ કરીને આવશે તો કયા વિસ્તારોમાં આવશે તે પણ જાણવું અગત્યનું બનવાનું છે, તો તેના વિશે પણ વાત કરી લઈશું. તેની સાથે મિત્રો ગુજરાત સિવાય અન્ય ભાગો પણ એવા છે કે જ્યાં મિત્રો ખાસ કરીને આવનારા દિવસોમાં આપણને સારી વરસાદીય સિસ્ટમો જે છે તે મિત્રો જોવા મળી શકે, તેના વિશે પણ વિસ્તારથી આપણે સમજવાનું છે આ આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તેના પહેલા તમને જણાવી દઈએ કે આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ અમે કોમેન્ટની અંદર તમે લખીને જણાવી દેજો, જેથી અમને મિત્રો ખબર પડી જાય કે તમે આ વિડીયો કયા ગામથી નિહાળી રહ્યા છો અને તમારા ગામમાં હાલ ફિલહાલ માટે કેવું વાતાવરણ જોવા મળ્યું છે તે પણ જણાવી દેજો. સૌથી પહેલા મિત્રો તમને હાલનું ગુજરાતનું હવામાન અત્યારે તાપમાન જણાવી દઉં તો મિત્રો અત્યારે જે છે તે ગુજરાતમાં આગામી એક દિવસ માટે એટલે કે ગઈકાલે, આજે અને આવતીકાલે આ ત્રણ દિવસ જે છે તે મિત્રો આપણને થોડા ગરમ જોવા મળ્યા છે અને આવનારો એક દિવસ પણ જોવા મળશે. ઠંડીની અંદર મિત્રો થોડો ઘણો નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે અનેકો જિલ્લાઓની અંદર, ખાસ કરીને દક્ષિણ ભારતની દક્ષિણ ગુજરાતની અંદર, કારણ કે મિત્રો અત્યારે જે છે તે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરીય ભારતથી મિત્રો આ પસાર થઈ રહ્યું છે તેની અંદર થોડું ઘણું દબાણ ઘટી રહ્યું છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં અત્યારના હાલના બે ત્રણ દિવસો જે છે તે મિત્રો આપણને ગરમ જોવા મળ્યા છે અને આગામી એક દિવસ પણ ગરમ જોવા મળશે, એટલે કે થોડી ઠંડી જે છે તે ઓછી જોવા મળશે. ત્યારબાદ મિત્રો ત્રણ જાન્યુઆરીથી લઈને દસ જાન્યુઆરી અંદર મિત્રો ફરીથી એકવાર એક ઠંડીનો વધારે ઠંડીનો ભારે ઠંડીનો રાઉન્ડ આપણને જોવા મળે તેવી અત્યારે આગાહી છે. બીજી તરફ અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી જાહેર કરતા જણાવી દીધું છે કે ઉત્તરાયણના સમયગાળા સુધી એટલે કે જાન્યુઆરી મહિનાના પ્રથમ દસ પંદર દિવસ જે છે તે ગુજરાતમાં ઠંડીનો માહોલ જોવા મળવાનો છે. બીજા નંબર પર મિત્રો જે છે તે કેટલાક કમોસમી માવઠાઓ પણ ગુજરાતના ભાગોમાં પડી શકે તેવી આગાહી છે. તો આ માવઠાઓ પડે તેની આગાહી તો સાચી, પરંતુ ગુજરાતના એ કયા ગામડા છે, કયા તાલુકાઓ છે, કયા જિલ્લા છે કે જ્યાં માવઠા પડવાના છે, તો તે દરેકે દરેક ગામનું નામ, એકો એક ગામનું નામ લઈને મિત્રો અમે તમને જણાવવાના છીએ આ કામના વિડીયોની અંદર. વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી આપને દરેક આ માહિતી મળી જાય. ત્યાંથી મિત્રો તમને જણાવી દઈએ કે હવે જે છે તે આ જાન્યુઆરી મહિનો આવી ગયો છે, એટલે કે લગભગ શિયાળો એક મહિનો થઈ ગયો છે પૂર્ણ થયો તેને, અને હવે શિયાળાનો આ સૌથી ખતરનાક અને ઘાતક મહિનો બની શકે, કારણ કે દર વર્ષે મિત્રો આપણે જોઈએ છીએ કે જે જાન્યુઆરી મહિનો હોય છે ત્યારે વધારે ઠંડી પડતી હોય છે, અને આ મહિનો એવો છે કે વધારે ઠંડીને કારણે મિત્રો કેટલાક વિસ્તારોની અંદર જે છે તે કમોસમી માવઠાઓ પણ જોવા મળતા હોય છે. તો આ મહિનામાં પણ કમોસમી માવઠા રહી શકે, કારણ કે સેટેલાઇટના માધ્યમથી મિત્રો કેટલાક દ્રશ્યો સામે આવી રહ્યા છે તે પણ તમને અહીંયા દેખાડી દઈએ. મિત્રો જોઈ શકો કે સેટેલાઇટના માધ્યમથી દ્રશ્યો સામે આવ્યા છે તેના ચિત્રો છે, અને જાન્યુઆરી મહિનાની અંદર મિત્રો તમે જોઈ શકો કે ગુજરાત ઉપર એક ખતરનાક વાવાઝોડાની નહીં પણ મિત્રો માવઠાની એક સિસ્ટમ આવી રહી છે. વાવાઝોડાની સિસ્ટમ જે છે તે દક્ષિણીય બંગાળની ખાડીની અંદર છે, પરંતુ અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આ સમગ્ર ભારતનો નકશો છે. સમગ્ર ભારતની અંદર માત્ર આટલા વિસ્તારોમાં જ વાદળો દેખાઈ રહ્યા છે. તે મિત્રો આપણો ગુજરાતનો ભાગ છે. જોઈ શકો કે મધ્ય ગુજરાત, રાજસ્થાન અને જે મધ્યપ્રદેશના વિસ્તારો છે, તો ગુજરાતની આસપાસ જે છે તે સારી કક્ષાના વાદળો ઘેરાઈ રહ્યા છે જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં. તો આ જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં કેટલાક વિસ્તારોની અંદર કમોસમી ઝાપટા અને માવઠાઓ જોવા મળી શકે તેવી આગાહી છે. આવો મિત્રો એક પછી એક જોઈ લઈએ કયા કયા વિસ્તારોમાં કેટલા માવઠા જોવા મળશે. જોઈ લઈએ મિત્રો કે કયા કયા ભાગોની અંદર વરસાદ નોંધાઈ શકે, વાવાઝોડા અથવા ઝાપટા આવી શકે. સૌથી પહેલા મિત્રો આપણે માવઠા વિશે વાત કરીએ. ગુજરાતના એકો એક જિલ્લાનું નામ લઈને જણાવવાનો છું. સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ ઉત્તર ગુજરાતના ચાર જિલ્લાથી છે, જ્યાં મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ આવેલું છે. આ ચાર જિલ્લાની વાત થઈ જાય ત્યારબાદ આપણે મધ્ય ગુજરાત તરફ આગળ વધીશું, ત્યારબાદ દક્ષિણ ગુજરાત અને છેલ્લે સૌરાષ્ટ્ર અને કચ્છ વિશે વાત કરવાના છે. તો છેલ્લે સુધી જોતા રહેજો. શરૂઆત કરી દઈએ ઉત્તર ગુજરાતથી. તો જોઈ શકો કે મિત્રો મહેસાણા અને પાટણ જિલ્લા આસપાસ સારી કક્ષાના વાદળો ફેલાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં આપણને કમોસમી ઝાપટાના પ્રમાણ વધતા જોવા મળી શકે. જેમાં જોઈ શકો મહેસાણાના વિસ્તારો વડનગર, ચાણસમા, મોઢેરા, પાટણ, સિદ્ધપુર, રોડાના વિસ્તારો, હારીજ, રાધનપુર સહિતના ભાગો. ત્યાંથી મિત્રો ઉપર જોઈએ તો જોઈ શકો કે દિયોદર, ડીસા, ધાનેરા પંથક, ભાટસણ પંથક, પાલનપુરના વિસ્તારો અને જે મિત્રો આબુ અંબાજીના ભાગો છે તેની સાથે ખેડબ્રહ્મા, ઉદયપુર, ડુંગરપુર સહિતના ભાગો, ઈડર સહિતના ભાગો અને મોડાસા લાગુ વિસ્તારો સુધી જે છે તે મિત્રો આ દરેક જે ભાગો છે ઉત્તરીય ગુજરાતના, તેની સાથે બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાના પણ કેટલાક તાલુકાઓની અંદર આપણને જે છે તે મિત્રો આ વિસ્તારોમાં મધ્યમથી હળવા જે છે તે મિત્રો ઝાપટાઓ પડતા જોવા મળી શકે, કારણ કે આ ચારે ચાર જિલ્લા ઉપર મિત્રો તમે જોઈ શકો કે જાન્યુઆરી મહિનાનું પ્રથમ અઠવાડિયું છે ત્યારે આ ચારે ચાર જિલ્લા ઉપર મિત્રો આપણને કમોસમી માવઠાઓની ગતિવિધિ જોવા મળી શકે, કારણ કે અહીંયા વાદળોનું પ્રમાણ જે છે તે મિત્રો જોઈ શકો કે આ ચારે ચાર જિલ્લાની બાઉન્ડ્રીની આસપાસ અહીંયા વધી રહ્યું છે. ત્યાંથી આગળ વધી મેં તમને જણાવ્યું તે પ્રમાણે હવે મધ્ય ગુજરાત વિશે વાત કરી લઈએ કે મધ્ય ગુજરાતમાં શું માહોલ જોવા મળશે. તો જોઈ શકો કે મધ્ય ગુજરાતમાં વિરમગામથી લઈને અમદાવાદથી લઈને ગોધરા સુધીના ભાગો સુધી આ વાદળનો પડછાયો લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેના ભાગને લઈને દાહોદથી લઈને ગોધરા, મહીસાગર, લુણાવાડા, ખેડાના વિસ્તારો, ડાકોર, નડિયાદ, ધોળકા, બાપુનગરના વિસ્તારો, અમદાવાદના વિસ્તારોથી લઈને ધોળકા, વિરમગામ અને ગાંધીનગર, આ જેટલા પણ મધ્ય ગુજરાતના વિસ્તારો છે તો આ દરેક ભાગોની સાથે પંચમહાલ અને અરવલ્લી લાગુ વિસ્તારોમાં પણ આપણને જે છે તે મિત્રો કમોસમી માવઠા અને ઝાપટાઓ પડતા જોવા મળી શકે તેવી અમારા તરફથી અહીંયા અનુમાન સૂચવવામાં આવી રહ્યું છે. અને આ મિત્રો માહિતી જે છે તે તમને અમે સેટેલાઇટના માધ્યમથી આપી રહ્યા છીએ. એટલે કે મિત્રો સેટેલાઇટના માધ્યમથી જે પણ વિસ્તારોમાં આગળના આગામી સમયની અંદર આ વાદળો દેખાઈ રહ્યા છે તો આ વાદળોને આધારે અમે તમને આગાહી કરીને જણાવી રહ્યા છીએ કે જે ભાગોમાં વાદળો છે ત્યાં આપણને ખાસ કરીને આગામી સમયમાં ઝાપટા અથવા તો માવઠાઓ જે છે તે જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ અને વાત કરી લઈએ દક્ષિણીય ગુજરાતના ભાગો વિશે. તો દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર મિત્રો માહિતી મેળવીએ તો મિત્રો જોઈ શકો કે દક્ષિણીય ગુજરાતમાં સારી કક્ષાના વાદળો ફેલાઈ રહ્યા છે, જેમાં પણ ખાસ કરીને છોટાઉદેપુરથી લઈને બોડેલી, ચાંપાનેર, વડોદરાના વિસ્તારો, ખંભાત, આણંદ, દાહોદ, બોરસદના વિસ્તારો, તેની સાથે નીચે આવીએ તો ચાંપાનેર, રાજપીપળા, ભરૂચના વિસ્તારો, શિનોર, કરજણ, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકાળ, દહેજ, કોસંબા, સુરત, વ્યારા અને બારડોલી, આટલા મિત્રો જે દક્ષિણીય ગુજરાતના ભાગો છે ત્યાં જોઈ શકો મિત્રો આ વાદળોનો જે મિત્રો ફેલાવો છે તે થઈ રહ્યો છે. ત્યાંની સાથે નીચે મિત્રો જે વલસાડ લાગુના વિસ્તારો છે ત્યાં જોઈ શકો વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને વાપી, આ ચારે ચાર જિલ્લાઓની અંદર પણ મિત્રો જે છે તે આપણને છૂટા છવાયા ભાગોમાં કમોસમી ઝાપટાઓ જોવા માવઠાઓ જોવા મળી શકે. ત્યાંથી હવે આગળ વધીએ અને સૌરાષ્ટ્ર જિલ્લાની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્ર જિલ્લાની અંદર પ્રથમ અઠવાડિયું જાન્યુઆરી મહિનાનું કેવું દેખાઈ રહ્યું છે વાત કરી લઈએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે સૌરાષ્ટ્રની અંદર પણ પ્રથમ અઠવાડિયું જે છે તે ઘાતકી સાબિત થઈને સામે આવી શકે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો અમુક અમુક ભાગોની અંદર સારી કક્ષાના વાદળો ફેલાઈ રહ્યા છે. તેમાં જોઈ લઈએ તો મિત્રો અમદાવાદના વિસ્તારોથી શરૂઆત કરીએ તો અમદાવાદ, શિહોર લાગુના વિસ્તારો, વલભીપુર લાગુના વિસ્તારોથી લઈને પાલીતાણાના વિસ્તારો અને તળાજા ભાગોના ભાગોની અંદર પણ આપણને મધ્યમથી હળવા કમોસમી ઝાપટાઓ જે છે તે જોવા મળે તેવી મિત્રો અહીંયા હવામાન ખાતા તરફથી માહિતી આપવામાં આવી શકે, કારણ કે અત્યારથી મિત્રો વાદળો આ વિસ્તારમાં દેખાઈ રહ્યા છે. આગળ વધીએ અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લાની અંદર પણ મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને સમગ્ર અમરેલી જિલ્લામાં બાબરા પંથકોથી લઈને નીચે આગળ વધીએ તો જોઈ શકીએ મિત્રો ખાસ કરીને બાબરાથી લઈને નીચે લાઠી, દામનગરના વિસ્તારો, જાત્રોડા, દેવરાજિયા, લુંગાણિયા, બગસરા, કુંકાવાવ, ધારી, દુધાળા, સાવરકુંડલા, રાજુલા, લીલિયા અને જે મિત્રો આસપાસના ખાંભા લાગુના વિસ્તારો છે આ દરેક ભાગો સુધી અમરેલી જિલ્લામાં પણ છૂટાછવાયા વાદળો ફેલાયેલા દેખાઈ રહ્યા છે. અને ત્યાંથી મિત્રો નીચે જે જુનાગઢ લાગુના અને ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે તો મહુવાથી લઈને ઉના, વેરાવળ, સાસણગીર, તુલસી શ્યામ, તેની સાથે જે બિલખા, જુનેજના વિસ્તારો, જુનાગઢ, ગીર સોમનાથ, તેની સાથે મેંદરડા, મુલિયાસા, માણાવદર, આ દરેક જે મિત્રો પંથકો છે ત્યાં પણ સારી કક્ષાના વાદળો છે, જે લઈને આ ભાગોમાં પણ આપણને હળવા મધ્યમ ઝાપટા જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો પોરબંદરની અંદર ખાસ જોઈ શકો કે પોરબંદરથી લઈને આગળ ભાણવડના વિસ્તારો, ખંભાળિયા, સલાયા, જામનગર, તેની સાથે ધરોલ, સાવડી, વાંકાનેર, લાલપુર, મોરબી, માલીવા, ધાંગધ્રાના વિસ્તારોથી લઈને મિત્રો જોઈ શકો કે નીચે મિત્રો જે ખાસ કરીને થાનગઢ ચોટીલાના વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, લીંબડી છે, આ દરેક ભાગો કે મિત્રો જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવેલા છે, આ દરેક ભાગોની અંદર પણ આપણને કમોસમી માવઠાઓ જોવા મળી શકે, કારણ કે આ ભાગોમાં પણ આપણને અત્યારે હાલ ફિલહાલ માટે જે વાદળોનું પ્રમાણ છે તે વધતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મધ્ય સૌરાષ્ટ્રના બે મુખ્ય જિલ્લાઓ રાજકોટ અને બોટાદ વિશે વાત કરીએ તો જોઈ શકો કે બોટાદની અંદર પણ બરવાળાથી લઈને ગઢડા, રાણપુર, દુધાળા અને ધંધુકા સુધીના ભાગો સુધી દેખાઈ રહ્યા છે વાદળો. સેમ મિત્રો રાજકોટમાં પણ વિછિયા, સરધાર, શાપર, વેરાવળ, ગોંડલ, જેતપુર અને ઉપલેટા સુધીના ભાગો સુધી વાદળો વિસ્તરાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને આ ભાગોમાં પણ આપણને આવનારા દિવસોની અંદર કમોસમી ઝાપટાઓ જોવા મળી શકે. તેની સાથે મિત્રો તમને વાવાઝોડા વિશે થોડી ઘણી માહિતી આપી દઉં તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે નીચે બંગાળની ખાડીના નીચેના જે ભાગો છે મિત્રો ત્યાં અત્યારે નાના બે ચક્રવાતી સિસ્ટમો, નાની સિસ્ટમો બની રહી છે, જેને લઈને મિત્રો ઘણી બધી યુટ્યુબ ચેનલ ઉપર માહિતી આપવામાં આવે છે. આપ જોઈ શકો આ બે મોટી સિસ્ટમો અહીંયા બની રહી છે. પરંતુ મિત્રો જોવા જઈએ તો આ સિસ્ટમોનો કોઈ મોટો ખતરો ગુજરાત બાજુ અથવા ભારત બાજુ રહેવાનો નથી, કારણ કે આ વરસાદીની આ માવઠાની છે તે મિત્રો સિસ્ટમ છે, કોઈ મોટી ચક્રવાતની સિસ્ટમ નથી અને તે પણ મિત્રો ભારતના નીચે ખૂબ જ વધારે દક્ષિણીય ભાગોમાં છે, જે ખૂબ જ દૂર છે, જેનાથી મિત્રો આની કોઈ અસર આપણા ભારતમાં જોવા મળવાની નથી. ઘણી બધી ચેનલ ઉપર મિત્રો ડરામણી આગાહી કરવામાં આવે છે વાવાઝોડા વિશે, તે તદ્દનપણે મિત્રો ખોટી આગાહી અહીંયા મિત્રો દેખાઈ રહી છે. હાલ મિત્રો આજ માટે આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. વિડીયો તમને પસંદ આવ્યો હોય, કામનો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મિત્રો આવશે કાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી મિત્રો આજ ફિલહાલ માટે વિદાય લઈએ છીએ. કયા ગામથી તમે આ વિડીયો જોયો તે પણ જરૂર કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. આવતીકાલે મળીશું નવા સમાચારમાં, ત્યારે માવઠા અને વાવાઝોડાની ડિટેલમાં વધારે માહિતી મેળવીશું. ત્યાં સુધી ધન્યવાદ, જય માતાજી.